રામને સીતારામ ખેડૂત ભાઈઓ, આપ સૌ ખેડૂત ભાઈઓને દિવાળીની હાર્દિક શુભકામના. અને અત્યારે શિયાળુ વાવેતરનો સમય પણ થતો જાય છે, તો ઘણા ખેડૂત મિત્રો કહે છે કે અત્યારે શિયાળુ વાવેતરમાં ફૂગનાશકનો પ્રશ્ન, ટૂંકમાં હુકારાનો પ્રશ્ન ન રહે તેવો પટ મારવો હોય તો કઈ પટનો ઉપયોગ કરાય. તો આજે તમારી માટે ખેડૂત ભાઈઓ સરસ મજાની જેવી પાંચથી છ પ્રોડક્ટની માહિતી આપીશ, જે તમને બજારમાં સરળતાથી મળી રહેશે. તો એવી જ વાત કરીએ તો જે ફૂગનાશકમાં જેમાં સુકારાનો વધારે પ્રશ્ન રહેતો હોય તેમાં તેવી જમીનમાં બિયારણમાં તમારે ખેડૂત ભાઈઓ વિટાવેક્સનો પણ પટ મારી શકો છો. તેના ટેકનિકલની વાત કરીએ તો ટેકનિકલમાં કાર્બોક્સિન સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા અને થાયરમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે. તેનો પણ તમે ઉપયોગ કરી અને સીડનું ટ્રીટમેન્ટ કરી તેમાં પણ તમને ઘણો ફાયદો જોવા મળશે, હુકારાનો પ્રશ્ન પણ નહીં રહે. અને આગળ જોઈએ તો આપણે પારિજાત કંપનીનું જે પીક કરીને આવે છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો ખેડૂત ભાઈઓ. તેની અંદર ટેકનિકલની તમને વાત કરું તો પાયલોક્સ્ટ્રોબિન ત્રણ પોઈન્ટ પાંચ ટકા, થાયરમ પંદર ટકા અને ક્લોરોથાઇનિડિન બાવીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે, જે તમને ફૂગનાશક, જંતુનાશક બંને આવી ગયું છે. અને તેમાં હુકારાનો પ્રશ્ન અને જીવાતનો પ્રશ્ન પણ, જમીનજન્ય રોગનો પ્રશ્ન પણ નહીં રહે ખેડૂત ભાઈઓ, તેવી વસ્તુ છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને તેના પ્રમાણની વાત કરું તો તમે કિલે બે થી ત્રણ એમએલ લઈ અને તેનો પટ મારવાનો હોય છે. બે થી ત્રણ એમએલ દવા લેવાની અને પાંચ એમએલ પાણી સાથે મિશ્રણ કરી અને તમે તેનો પટ લગાવી શકો છો. અને આગળ જોઈએ તો તેમાં ઘણા ખેડૂત ભાઈઓને ઉગતાની તરત જ ન્યુટ્રિશનનો પ્રશ્ન રહેતો હોય છે, તો તેમાં નિધિ સીડ જે વડેસિયમ ગ્રુપનું આવે છે અલ્ટીમા કરીને, તેનો પણ ખેડૂત ભાઈઓ તમે ઉપયોગ કરી શકો છો. તેની પ્રમાણની વાત કરું તો તમારે કિલે બે થી ત્રણ ગ્રામ પંપ પટ મારવાનો હોય છે અને તેના પટની સાથે તમે ઘણો તેમાં ઉગાવવામાં તફાવત જોવા મળશે ખેડૂત ભાઈઓ. અને આગળ વાત કરીએ તો બીએસએફ કંપનીનું જે માર્કેટમાં પટ મારવા માટે ફૂગનાશક આવે છે સિક્સટીવા, તે પણ ખેડૂત ભાઈઓ ઉત્તમ છે પટ પટ મારવામાં. અને તેના ડોઝની વાત કરું તો તમારે કિલે એક એમએલ દવા લેવાની છે અને પાંચ એમએલ પાણી લેવાનું છે ખેડૂત ભાઈ, અને તેનો પટ લગાવી તમે ફૂગનાશકમાં ઘણી રાહત જોવા મળશે. અને તેમાં ટેકનિકલની વાત કરું તો ફ્લુલોક્સપાયરિટ આવે છે ટેકનિકલ, તેનો તમે ઉપયોગ કરવાનો છે ખેડૂત ભાઈઓ. અને આગળ જોઈએ તો બાયર કંપનીનું બાયર કંપનીનું જે એવરગોલ એક્સટ્રેનેટ કરીને આવે છે તે પણ ફૂગનાશકની દ્રષ્ટિએ સારું છે અને તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને તે તમે કિલે બે એમએલ પટ મારવાનો છે ખેડૂત ભાઈઓ. અને આગળ તમે તેની વાત કરું તો તેમાં બે ટેકનિકલ આવે છે જે તમને ખૂબ જ સરળ અને સારો ઉગાવો પણ આપશે અને ફૂગનાશકનો તેનો પ્રશ્ન પણ નહીં રહે ખેડૂત ભાઈઓ. તો અમારી માહિતી કેવી લાગી તે ચોક્કસપણે કહેજો. આભાર.